અને અમે લોકો ત્રણ એ ઉપર કામ કરીએ છીએ. Agriculture is a culture of India. ભારતની ધરોહર જે છે આયુર્વેદિક, એ આયુર્વેદિક ઉપર એક્ઝિબિશન કરીએ છીએ. અને ભારતને 21મી સદીમાં લઈ જવું હોય તો ઓટોમેશનની જરૂર પડશે, તો ઓટોમેશન ઉપર અમે એક્ઝિબિશન કરીએ છીએ. એટલે અમે મળાઈને ઇવેન્ટ મેનેજમેન્ટને એક્ઝિબિશન અમે બધા કરીએ છીએ. રાજકોટના આંગણે અમે અત્યારે ત્રીજું એડિશન એગ્રી વર્લ્ડ એક્સપો નામનું અમે કરવા જઈ રહ્યા છીએ. 20, 21, 22 ડિસેમ્બર લીમડા ચોક, શાસ્ત્રી મેદાન ખાતે. આ પ્રદર્શનનો હેતુ ખેડૂતો અને ખેત ઉત્પાદનોને વધુમાં વધુ ફાયદો થાય અને દેશની ઇકોનોમીમાં અને દેશની આર્થિકતામાં વધુમાં વધુ સહયોગ આપી શકે તે માટેનો છે. અમારે ત્યાં 400થી વધારે કંપનીઓ અને તેના સહયોગીઓ ભાગ લઈ રહ્યા છે. આ કૃષિ પ્રદર્શનનો સમય સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધીનો રાખેલો છે અને આ કૃષિ પ્રદર્શનમાં ભારતની તમામ નામાંકિત કંપનીઓનું અહીંયા આગળ પાર્ટિસિપેન્ટ છે. અને આ 2024-25નું વર્ષ ભારત સરકારે સહકારથી સમૃદ્ધિનું જે ડિક્લેર કર્યું છે, એના ભાગરૂપે સહકારથી સમૃદ્ધિ એટલે ખેડૂતમાં અને ખેડૂત પેદાશોમાં સહકાર વધે અને લોકોને વધુમાં વધુ 3 મિલિયન ઇકોનોમી તરફ આપણે જ્યારે જઈ રહ્યા છે ત્યારે ખેતો અને ખેડૂતોનું અપલિફ્ટમેન્ટ થાય, ગામડાનો વિકાસ થાય, તેના માટેનું આ એક મોટા મોટું પ્લેટફોર્મ બની રહેશે. એગ્રીવર્લ્ડ એક્સપો ફક્ત એક્ઝિબિશન નથી, એક એક્સપિરિયન્સ છે. તમામ ખેડૂતો, તમામ વિઝિટરો અને તમામ લોકો માટેનું આ એક મંચ છે કે જેમાં આવનારને પોતાનું કંઈક નવું નોલેજ કે નવી ઇન્ફોર્મેશન લઈને જશે. અમે આ પ્રદર્શનમાં ખેડૂતોને સૌથી વધારે તો શું છે કે અત્યારે સૌથી વધારે ખેતી નાની થતી જાય છે અને એની સામે એમની પાસે એવા આધુનિક યંત્રો કેવા છે, જેવી રીતે તમે દેખો અમેરિકા, ચાઇનામાં કે બીજી કોઈ જગ્યાએ પર હેક્ટર જે પ્રોડક્ટિવિટી વધે છે, એના માટે ફાર્મ મિકેનિઝમ બહુ જરૂરી છે. એના માટેની નવી તકનીકો શું છે એ જરૂરી છે. તો આ એક્ઝિબિશનમાં 60% નવી ફાર્મ ટેકનિશિયન શું છે એ તમને અહીંયા જોવા મળશે. આ સૌથી મોટા મોટું એચિવમેન્ટ આ પ્લેટફોર્મ ઉપર છે.